લાવ હવે પાટણ પાટણ જઈ અને અટાણું કરતા આવું. વાતાવરણ ચોમાસાનું છે ને પાછું, કશો વાંધો નહીં. પાકીટ તો રહી ગયું. છત્રી લઈને કહું પડશે, નકર પછી સોટા આવશે ને. છત્રી હતી ચોજી હોય તો હાલ હતી.
મેસેજ? આ તો રિક્ષાનો હપ્તો કપાણો એનો મેસેજ છે.
શેતુરજી, એ શેતુરજી,
એટલે કોંતીજી આવો આવો.
કેમ છો?
ચમ ચમચો એટલે
કેમ છો કુ?
શાંતિ શાંતિ. તમારે કો?
એકદમ એકદમ શાંતિ છે.
હે ખરું ખરું ભાઈ. ચમ આ બાજુ ભૂલા પડે એટલે?
પેલા પાંચ હજાર રૂપિયા લેવા.
પાંચ હજાર આલવા? પણ જો કોંતીજી, અત્યારે મારે જરૂર નહીં પૈસાની, તમે તાર રાખો અને જરૂર પડશે ને તો શાતું ફોન કરશે, એની ચિંતા ના કરો.
મારા તો ઉપરથી પાંચ હજાર આલ્યા ને ઉપરથી કે મારે જરૂર નહીં, તમે રાખો. મારે લેવાના છે, લેવા આવ્યો છું.
કેને કહેવા? સો તમે મને કહેવા આયા, પણ મારે પૈસાની જરૂર નહીં. તમે ખોટું ના લગાડતા. જોશે તો હું માજી લઈશ. મને ખબર છે તમે ભગવાનના માણસ છો, આપણને જરૂર પડે પૈસા તમે આલો છો, પણ હાલ મારે જરૂર નહીં.
લે મારે લેવાના છે, તમારે નહીં આલવાના હોમાં.
લો કાલ આલી જજો, વાપરો, કશું વાંધો નહીં. આ છે ફોન, એમાં શું મારે ફોન લેવો છે લેવો છે. કાલ આલી જજો અને કાર્ડ કાર્ડે રાખો.
કોને હું હું ફોડું?
હે
આ નહીં
તો ચમ ફોન માગો છો?
પૈસા.
પૈસા નહીં લેવા, નહીં લેવા.
હવે કંટાળ્યા હોવાનાથી તો આલવા શીખ જવું?
હે
પૈસા મારા લેવાના, આલવા શીખ જવું?
ઓમાવો વાપરો. હવે મારે પૈસાની જરૂર છે નહીં. એક કામ કરો, તમે મને પોચ આલવા આવ્યા છો અને પેલા તમારે પાંચ હજાર લેવાના ખબર મારા જોડેથી, એ એ લેતા જો, એ લેતા જો,
હા લાવ એમ મરકી પ્યાલો તાર.
એ લેતા જો, એટલે આપણે વ્યવહાર પટી જાય.
હા બરોબર,
મારે પોચ તમારા લેવા નહીં, કારણ કે પછી દસ થાય.
કાઢો ને મરો તમે પેલા.
હે
કોઈ નહીં,
કોંતીજી, ખરેખર ગોમમાં તમે એવા માણસ છો કે હોમેથી આવીને કહો છો કે પાંચ હજાર લેવા છે, પણ આ સેતુરે કમ નહીં, કોઈના જોડે પૈસા નહીં લેતો.
એ તો એલાર વાપરતો છે, ના આલ્યું તને બેરિયા ન લાય.
હે
કોઈ નહીં,
લો તાર.
હવે બીજી વાર જોઈને આવજે ફેર લેવા.
હે હે
કોઈ નહીં, કોઈ નહીં.
જોશો? સારું સારું.
હા ઓય વિકાસજી છે, મારું કોમ થઈ જાય. વિકાસજી વાત કહું,
હો બોલો.
આ શું છે?
છત્રી છે તો હોય,
છત્રી છે? કેવી છે?
છત્રી તો સારી છે.
સારી છે ને?
હોય
નવી લાવ્યો, નવી પાટણ જઈને
શું ના ભાઈ, છત્રી તો જોવા તાર વરહાળો છે ને.
છે ને. આપણે કોમ ચાલુ કર્યું છે નવું સેવાનું.
સેવાનો શેની સેવા?
હોવે જેના ઘેર છત્રી ના હોય ને ચોમાસામાં, એને છે ને આપણે હાલો છો
હા હા, એટલે ખભાજી પણ મારા છત્રી જ નહીં તો લાવ.
તો લો તાર. એ વિકાસજી વાત કહું, બસો રૂપિયા
હા, ચમ બસો છે ને?
હું લાવ્યો છું, અઢીસો રૂપિયાની છત્રી. એમાં મારે ભાડું કેવું થાય ખબર હે? વચ્ચે આપણે કેટલું થાય મારાથી પચાસ રૂપિયા ભાડામાં જતા રે. હું ભાડા નહીં, ખાલી છત્રી ના દો મને.
તો તમે આમ કહો હું સેવા કરું છું તો પૈસા છે ને માગો છો?
એટલે સેવા એટલે છે ને, હું ભાડાના પૈસા નહીં લેતો, બાકી છત્રીના તો બસો રૂપિયા લઈ જ લેવાના.
હા, એવી સેવા એમ ને?
હોવે તમારે પૈસા ખર્ચવા પડે ભાડાના પાટણના, ના કરે ને?
પણ સો રૂપિયા લેજો.
ના, ફોર્મમાં નહીં મેળાવે.
લ્યો રેડી, લ્યો ને હવે.
એટલે હું કોઈ ગોડો છું? દારૂ પીવું એટલે એમ નહીં સમજવાનું કે સો રૂપિયા હું છેતરાઈ જઈશ, સમજ્યા? આ પાંચસો ની પાંચસો ની છે એ તમે છે ને એમ કરો, પાટણ જઈને પચાસ રૂપિયાનું ભાડું ખર્ચીને લેતા આવો.
હારું, તો હું એ પાટણ થઈ આવ્યો.
અરે પણ તમને સસ્તી પડશે. આમાં એક જાદુ છે.
શું?
આમાં તમે આમ અધર કરો ને, ખોલીને ઉભા રહો ને, ગમે એવો વરસાદ પડે ને તો તમારા પર છોટો ના પડે.
હા, એટલે આ બધાય તો એવી જ હોય છત્રીઓ.
પણ તમારે તમે પલડો નહીં, છત્રી ઓઢો એટલે.
તે તમે અમે છત્રી વગર ના હોય તો ના પલળો?
આ તો ના હોય તો ના જ પલડે જ.
તો પછી છત્રી તો અમે બધા કોઈ ના પલળે છત્રી હોય તો.
હવે તમે છે ને ગમમાં જો પાટણ.
તો અમે ગામમાંથી લાવે છે એમ તો જો.
હવે તમારા કોમ નહીં છત્રી લેવાના.
સારું, તો અમે હમું કરવા દો.
હવે માઈક આંગળીઓ તમારે છત્રી લેવાની પોચ નહીં મારી જોડે હીન, તો તમે શું પાટણ જઈને લાવશો?
એટલે ઓય મળશો તો મારું નામ ના આવશે. તમે તાર જો તમારે વેચવી વેચજો, મારે નહીં જો તમારે સેવાની છત્રી.
હું બીજે સેવા કરીશ.
જો
હા તો તારે ગામમાં ઓછા ઘણા છે એ કરા લે દસ છે ને.
તમે જો. હાલો, અરે એક દારૂ પીવા સારું થઈને આવો ઓના કરે આ છત્રી વેચવા આડ્યો છે.
હા, વિકાસજીએ છત્રી તો નહીં લીધી, પણ ભારમલજીને વેચ્યા વગર જવું નહીં હોતી. ભારમલજી, તમારા માટે મસ્ત સમાચાર લાવ્યો, છત્રી લઈ લો તમે.
હો જેવા ના, તમે છત્રી ચમ વેચવા ફરો છો મને બધી ખબર છે.
ચામ
તમારે દારૂ વેડવા જોતો હશે એટલે છત્રી વેચવા ફરતા હશો તમે.
એ એ ભારમલજી, તમે કહી દીધું છે ને, મને મને બોલવાનું. છ મહિનાથી દારૂ બંધ કરો, દારૂ પીવા નહીં વેચતો.
તમે ઘરમાં કોઈ નહીં રાખતા ના છત્રી ઉપર હવે આયા છો.
છત્રી પણ નહીં. આ તમે જોતો તો આ જો આ તાપણા ફોડા કેવા પડ્યા છે, વરસાદના પલટી જાઓ, મારી મારી સોગન.
ના, એ તો અમે નવી લાવી દે હો.
આ છત્રી લઈ લો લ્યા.
ના
આ તમે કહું, આમાં એક જાદુ છે.
કેવું?
કેવું કહું? ઉપર બતાવું. જો આ છત્રી આમ ચાલુ કરીને આપણે ઓઢો ને તો છે ને વરસાદ આવે તો ગમે એવો તો આપણે પલડે નહીં.
હા, એ તો બધાને એવી આવે, બધી છત્રી એવી જ આવી.
એમ નહીં લેવી ખો માતાના પાકું તાર મું મરકી તારે છત્રી ના લેવી ના પાડે કી
હવે ના ના માતાના પાકું. એ દારૂડિયા ઓમાય, કણે કઈ છે તું મરવાનું? એક જ થાપે તો મોઢામાં છે ને એટલા પાડી નાખ્યો તારા મનમાં પાછો.
પાડી નાખશો.
હોય
પારમલજી ભૂલ થઈ ગઈ, હું જાઉં.
હાર જા નેકળ હેઠ.
એટલે ભારમલજી, તમે મારા ઘરમાં કોઈ આવ્યા હતા?
ના, મારે તમારા ઘર હું આઈને શું કોમ છે મારે?
એટલે એમ પૂછું છું કે મારા ઘરમાં કાં હતા છત્રી લઈ ગયા છો?
ના, છત્રી અમે નહીં લીધી, અમે હમણાં આયા નહીં તમારા ઘર હોમાં. અમારે સોરી ઉઠાડવાની
એટલે આ ખાલી પૂછું છું, પૂછ્યા એટલે શું થઈ ગયું?
ના, પણ તમે તો અમને આવતા ને જાતે સોરી ઉઠાડો છો. તમે ઢેસી ઢેસીને આવો છો
એટલે હું ચો દારૂ પીવું છું?
તો પીવાનું ચાલુ કર. સોનો મારો હેડ હોય.
મારા બેટા નક્કી બાયડીએ ઠમઠો રહ્યો લાગે છે આજ.
હા, હોય તો છત્રી દેખાતી નહીં, મારો હોય મેળ પડી જાય. અરવિંદજી વાત કહું, ઉભા તો
હા બોલો, શું છે લ્યા?
શું છે રે? જો હું એક મસ્ત ઓફર લાવ્યો તમારા માટે છે ને, છત્રીની સેવા
કેવી લાવો તાર સેવા હોય તો.
આલી તમને આલી લીધી ને.
હા હા લીધી. હા બોલો કેવી?
ઓમાં એક શરત છે. જો હું પાટણથી છત્રી લાવ્યો, એમાં છે ને અઢીસો રૂપિયાની લાવ્યો, પચાસ રૂપિયાની ભાડે, બસો રૂપિયાની છત્રી, બરોબર છે ને?
હા લાયા. હા
તમે છે ને પચાસ છે ને પેલા ભાડાના ના હાલતા, છત્રીના બસો રૂપિયા હાલ દો.
હા બસો નહીં યાર, થોડું વ્યાજબી કરો.
વ્યાજબી ના થાય, હું ધક્કો ખાતો છે, તમારે લેવા જવું પડે પાટણ, ના જવું પડે.
અલ્યા વ્યાજબી કરો ને યાર, તો લઈ રૂ વળી, મારા છત્રી નહીં.
તમે છત્રી જોઈ છે?
જોઈ જોઈ છત્રી.
કંપનીની છે, ટાટા મિલની.
શત્રુ તો એક જ આવે.
હવે આ છત્રીને કહેવાય, આ મારો જીવ કહેવાય તોય તમને હાલ દઉં છું.
હારું લાવો હડજો. બોલો દોઢસો રૂપિયા આલું તમને.
કેટલા હાલશો? પેલા હો હાલતો તો એના કરતા પચાસ વધારે લાવવા બરોબર છે. લાવો લાવો જલ્દી લાવો.
મારું બેટું કબાજી છૂટા નહીં.
છૂટા નહીં અરવિંદજી, અરવિંદ બે હોની નોટ
એટલે મારું બેટું દેખાણી નથી મને. હાલો
લાવો, માર મોડું થાય છે.
એ લ્યો તાર તમે બરોબર જો
એટલે આવું કર્યું તમે
પાછા આલ્યા જ ખરી તમને.
પચાસ નોટ નવે કાઢી.
હોવે જો
મોતી મોતી
છત્રી મારો બેટું જબર મેળ પડી ગયો હો, મારે જોરદાર મેળ પડી ગયો.
અરવિંદજી બેઠા છો?
એ આવો આવો કોંતીલાલ, એ ઓવે ઓવે આવો આવો. તમારે તો એક તો પગનું ઠેકાણું નહીં પાછું.
ઓવા મારું બેટું મારા પગનું બહુ તકલીફ છે. શું બીજી શાંતિ?
આ શાંતિ છે. હવે શેતર હેડવાનું કરતો હતો,
ખેતર તો જવું પડે ને. કપા બપા કેમ છે?
કપા હારો છે, મેં કીધું જાતા આવું ને ઓટો મારતા આવું.
વરસાદનો કોઈ બગડ્યો બગડ્યો?
ના તે પેલા નેસાડામાં પાણી હતું ભરાણું હતું તે તો જતું રહ્યું પાણી પેલી માં ખેતરમાં ખાઈ જ નાખ્યું.
હા, એ તો મારે બગડ્યો જ છે.
એવું છે એમ ને?
હોય
બરોબર. તમારે કેવું છે?
શાંતિ છે હાલ તો. કોણ આય? હું એ વગડેથી જ આવું છું.
હા વરસાદના બેઠા છે.
એટલે અરવિંદજી, ઓલા કોંતીજી,
એ આવો આવો આવો, રામ રામ, આવો આવો, હમણાં આવતા રહો.
આવો રોમ રોમ, હમણાં આવતા રહો.
આવો
એટલે હું શું કહેતો હતો અરવિંદજી, આ તમે અમારા ઘર બકાયા હતા
બોલો. ના તમારા ઘર બાજુ નતા આયા, શું હતું?
એટલે મેં કીધું આ છત્રી કીધું લઈ ગયા છો એમ.
ના છત્રી તો હું નહીં લાવ્યો, પણ
તમે કોંતીજી નીકળ્યા હતા?
ના હો, હું તો જોઈને આ ક્ષેત્રમાં ઠાલો મનો છું. જુઓ,
એટલે આ પાટણ અટાણું કરવા જવું છે, સોમાહાનો દાડો છે, મેં કીધું છત્રી લઈ જાઓ પલળું નહીં.
નાના જવું પડે. વરહાળાનું શું છે, બધો શેમન પલળી જાય.
એટલે મારો બધું છત્રી મુઈ નાકામ મેલી છે ઘરમાં છે, એમાં છત્રી જતી રહી. બોલો
અરવિંદજીએ નવી લાયેલા છત્રી
છત્રી હોય હું હમણાં જ લીધી.
હમણાં લાયા?
એટલે આજે આવી હતી, એક જણો ભાઈ આવ્યો હતો કે એટલે મને આલી ગયો છે.
હા એવું એમ?
હોય વેસાથી લીધી હો પાછી.
એટલે આપણા ગામમાં વેચવા આવ્યા હતા?
હોય ગોમનો જ હતો.
હા પછી લાવ.
છત્રી ઓરિજિનલ છે પાછી હો.
અને હારી છે છત્રી તો નવી લીધી હતી.
અરે જબરજસ્ત છે છત્રી તો, નવી નવી. એ હોય નીકળ્યો હતો તો આલીને ગયો હતો.
કેટલામાં આવી?
આ તો વધારે નહીં હાલ્યા કોણ છે, દોઢસો રૂપિયા.
જબર કહેવાય, સસ્તી કહેવાય.
આ ખેતરમાં જવાનું.
એટલે આ વાપર્યો કોંતીજી, આ તો અઢીસો ત્રણસો રૂપિયા છત્રી છે, મારે આવી જતી છત્રી
હા, અત્યારે હાલ તો ભાવ છે તેમ જ મેં કીધું ને દોઢસો સસ્તી આવી કહેવાય.
તો કે સારું કહેવાય. અને મારે છત્રી કોક લઈ ગયું બોલો,
ચોથી લઈ ગયું
તો ગમે તે કોક લઈ ગયું ખરા, હવે નીકળ્યું કોક લઈ ગયું હોય.
ઘરેથી?
હા
વગડા પડી રહ્યું હોય કોક લઈ જાય, ઘેરથી કોઈ ના લઈ જાય ને.
ના ના સાચી વાત છે.
તમારે પાટણ જવું છે તો એક કામ કરો, આટલા હવે છત્રી લઈ જાઓ, મને પાછી આલી જાજો તમે.
હોવે હા ના ના હવે પાટણ જાઉં છું તો નવી જ લઈ જ નતા.
નવી લઈ જાઓ એના કરતા આરી હાલ રાખો અને પછી પાછી આલી જાજો.
હા આપણા ગામમાં વેચવા વાળો હોય છે તો હું લઈ લઉં અહીંથી.
આ વેસવા વાળા તમારા ઘરનો જ છે.
અમારા ઘરનો છે કોણ વેચે છે?
હોય કફોજી.
કભો અમાર ભાઈ.
ઓવે
અરે એ શું છત્રી? હા તો તો નક્કી દારૂ માટે જ વેચી ગયા સારે.
એ ગમે તો સેવા કરવા આવ્યા હતા, આ સેવામાં લીધી છે મેં.
એટલે આ શું તગારું સેવા કરે, આ દારૂ રેડવા તમને આ કેટલામાં લીધી તમે?
મેં દોઢસોમાં.
દોઢસો લીધી ને?
હા, દોઢસોમાં લીધી.
કભા કભા તારું શું કરવું? અરે એક કામ કરો અરવિંદજી, હવે ભલે એ તો દારૂડિયો છે, હું તમારા દોઢસો રૂપિયા આલી દઉં છત્રી મૂલ્યે.
હા બોલો. હા ના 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 મારે તકલીફ પડે.
અલ્યા પણ
વાપરો વાપરો, તમે વાપરો.
હા બોલો.
ધણી પૈસા હાલતો હોય તો છત્રી હાલી દેવાની. એનો ભાઈ તો જોઈને પી કલાક છે તો હીરો તો વેચી મારી હોય, પણ તમારે ના રખાય ને વસ્તુ.
પણ કોંતીજી આ તો સેવા માલીને જોશે.
અલ્યા પણ એ તો દારૂડિયું છે ભલા મણા, આપણે એકબીજાને એવું ના રખાય.
હવે પેલાને વાયને બસો અઢીસો ની છત્રી દોઢસો તમે રાજી, એ સેવા કહેવાય?
હા તો હવે તમે કહો છો હાલ ઉતાર
તમે પૈસા આલી દો બકરાજી, અને છત્રી તમે આલી દો.
હા ના ના હું પૈસા વ્યવહારે કાલતું ભાઈ, જે દારૂ પીવા લઈ ગયો છે શું કરશે?
પૈસા આલી દો મને.
હા, હવે લેવડ દેવડ ટાઈમ બે કરી દો.
મને વેમ તો પડે તો કે છત્રી મારી જ છે આરી, પણ આપણે કીધું અશુભનું કોઈને ના કહેવાય.
પણ તમારા ભાઈને તમે સમજાવો તાણે,
અલ્યા ડોહો પીતા હતા જેને આરી પીતું થઈ ગયું.
આવો આવો તો ચેટલે કહેતો તો મને કે સેવા કરું છું હું.
વચમાં કે હું અમદાવાદમાં નોકરી જઉં છું, હરામજો રૂપિયો ઘેરા લેવો તો.
એના હું આ પોખતું ના હોય પીધામાં ચોય ચાલે?
એટલે અરવિંદજી છૂટા પચા નહીં, લાવો તો પચા લાવો પાછા.
હા છે છે મારી પાસે છે. હાલો હો હાલો
તમારું કામકાજ થઈ ગયું.
અને સારું કરીને પાછા ફેર ત્રણ હે ખર્ચવા પડે પાટણમાં.
હવે તમારા ભાઈને તમે સમજાવો,
લો.
આ પચાની નવી નીકળી સારી
હોય નવી નીકળી
નંબર તો હો મારેલો છે.
તારી નવી નીકળી છે.
ના ના આપણે પચા હોય એનાથી મતલબ બરોબર કશો વાંધો નહીં.
એ લક્ષ્મી જ છે ને.
ના ના કશો વાંધો આવજો હો તાર.
સારું હારું.
એટલે મારે જવું છે પાટણ ટાણું વરવા. હા આવજો.
એ આ જો
એ આવજો હો.
એ સારું.
એ સારું આવજો હો.
અને આવો કભો પરિવાર આવે ને કોઈ વસ્તુ તમારે લેવાની નહીં. હો એ હા એ
ના સારું નહીં લેવું હો હવે. આ તો તમે હતા તમને પાછી આલી. શું કેવું કોંતીજી?
અરવિંદ અરવિંદજી, તમે એક કોક દાડો આવા ફસાઈ જાઓ.
હા ના પણ તમે આવી ગયા સારું કર્યું મારે.
એ દારૂડિયો છે, એના વાદે કોકની વસ્તુ તમારે નહીં લઈ લેવા સસ્તા ભાવની.
મારો બેટો કોંતીજી આ તો એમ કહેતો હતો કે હું સેવા કરું છું.
લે હડો, હવે હું એ જઉં તાનો.
સારું આવજો તારો હો.
એ આવજો હો.
સારું આવજો અને હાચવજો પગ બગ.
એ પગને તો હવે જિંદગીનું કાયમથી છે એવું.
એ આવજો.
કભા કભા તું ખાલી મળ મને. એ કભા ચમ છે ભાઈ તારા
બકરાજી જલસા છે આપડે.
જલસા હોય ને છત્રીઓ વીતીને દારૂ પીવાના એટલે બધા જલસા જ છે તારે.